નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પાંચસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે. એક સાથે આજે બસોનો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંચ હજારથી છ હજાર પાંચસો રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, એરંડા એક હજાર એક્યાસીથી અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, સુવા અઢારસોથી એકવીસો ને પચાસ રૂપિયા, રજકો છત્રીસોથી ચાર હજાર રૂપિયા, ચીકુડી બે હજારથી ચોવીસો ને પચીસ રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી સત્તરસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ સત્યાવીસોથી બત્રીસો રૂપિયા, અજમો પંદરસો પચાસથી ચોત્રીસો ને છ્યાસી રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી સત્તરસો ને એક રૂપિયો અને બાજરી ચારસો એકવીસથી ચારસો ને પંચ્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.